સુરતમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટેલા મૃતકોના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ સ્વરૂપે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ આ આયોજન કરવામાં આવ્યું હતું. રામમઢી પરિવાર, રામમઢી અખંડ રામધૂન મંડળ દ્વારા આયોજન થયું હતું, જેમાં શ્રી હંસમુનિ મહારાજ દ્વારા કથાનું શ્રવણ કરાવવામાં આવ્યું. રામમઢી જહાંગીરપુરા રાંદેર ખાતે આયોજન કરાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ કથા શ્રવણ કરી અમદાવાદ પ્લેન અકસ્માતમાં મોતને ભેટેલા મૃતકોના આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. આ અંગે રામમઢીના લાલબાપુએ જણાવ્યું હતું કે જહાંગીરપુરા રાંદેર રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મૃતકોના આત્માને શાંતિ માટે અમે આ કાર્ય કર્યું છે.
શું કહેશો, જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે આપણે?
જી, હું લાલબાપુ રામમઢી, જહાંગીરપુરા, રાંદેર રોડ, surat ઉપરથી રામમઢીથી જ બોલું છું. ગઈકાલે કાશીજીથી હું આવ્યો અને આજે હું પહેલી જ આપની મુલાકાતમાં યાદ કરાવીને એ બોલું છું કે અમારા પૌત્ર છે, એનું નામ હંસમુનિ છે, એ ભાગવત ભણેલા છે. એટલે એણે એવી ઈચ્છા કરી કે એકી સાથે આટલા બધા અમદાવાદ પ્લેન અકસ્માતમાં દેહ છોડી દીધો, ભસ્મ બની ગયા, કોઈ કોઈની સાથે જોઈ વાત કરી ન શક્યા. આવા કમકમાટી ભર્યા આ પ્રસંગને થોડું હળવો કરવા માટે ભાગવત સત્સંગ નામની કથા દ્વારા એને જે લોકો હિતેક્ષુ, એના કુટુંબીજનો લાગતા વળગતા બધાને થોડું આશ્વાસન રામ નામથી, કૃષ્ણ નામથી, ભગવત નામથી મળે આવા હેતુસર એણે નિષ્કામ ભાવથી, કોઈનું કશું જોઈતું નથી પણ બધા આવીને આ કથાનો લાભ લે અને વચનામૃતો સાંભળીને મનને હળવું કરે, સિવાય બીજો અમારો કોઈ આશય નથી. આવા પવિત્ર ભાવથી અમારા ગુરુજી પણ આવા નવા કાર્યો કરતા રહેતા, જેનું નામ લાલ બાપુ રામમઢી પણ એમની છે, અમરધામ આશ્રમ પણ એમનું છે, પ્રેરણાધામ આશ્રમ પણ એમનું છે, એમનો બહોળો પરિવાર છે, એમાં અમે સમાઈ ગયા છીએ. તો અમે આ કાર્ય આવી રીતે કર્યું છે. સુરતના કેટલા બધા માણસો, surat સિવાયના પરિવારના કેટલા બધા માણસો, પછી બધા અમારા છે એમ સમજી અને સમસ્ત બધાઓના માટે શ્રદ્ધાંજલિ રૂપે અમે એવો કાર્યક્રમ આયોજિત વિચાર્યું કે બધા એક જગ્યાએ જ ભસ્મ બની ગયા છે, તો બધા કોઈ આગે પૂર્વે સત્સંગીઓ એક જગ્યાએ ભેળા મળતા હશે એમ સમજી અને એ સાચા મોડ ઉપર અમે એને કીધું કે આ બધા એકી સાથે યાત્રાએ ગયા છે, યાત્રા કરીને પાછા વહેલા વહેલા આવશે. જેની પેઢીમાંથી એ લોકો નીકળ્યા છે એ પેઢીમાં જ પાછા સારા મજાના સંસ્કારી આત્મા બનીને આવશે. વળી પાછું એને દુઃખ આપ્યું છે એ પાછું સુખ આપશે. આવી સંવેદનાવાળી અમારી આ કથા, આવી અમારી ભાવના. અમે કાયમને માટે સાધુ તરીકે રહીને સાધુના સંસ્કારોની આપલે કરીએ છીએ. અમે તમને સૌને જે સાંભળો છો બધાને પણ પોતાના માની અમે તમારા બની કાયમ તમારી સાથે રહીએ છીએ. સૌને જય ગુરુરામ, જય સીતારામ, જય ભારત.